પંદર હજાર રૂપિયા ગૂગલ પે કરી દો, નહીતર તમારા પતિને માર મારવામાં આવશે, આવું કહી રહ્યા છે સુરત જેલના જેલર. શું છે સમગ્ર વિગતો, શું ઓડિયોમાં વાત કરી રહ્યા છે, આવો આપણે જાણીએ. તમે જોઈ રહ્યા છો the local express Gadhpur. છેલ્લા બે ત્રણ દિવસથી સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં સુરત જિલ્લા જેલના જેલર કોઈ મહિલા સાથે વાત કરી રહ્યા હોય તેવું જણાય જણાવવામાં આવી રહ્યું છે અને તેઓ તે મહિલાને કહી રહ્યા છે કે તમારા પતિને અહીંયા જેલની અંદર વીઆઈપી ટ્રીટમેન્ટ આપી છે, તો પંદર હજાર રૂપિયા ગૂગલ પે કરી દો, નહીંતર લીગલી બધું જ થશે. આવો એક ઓડિયો વાયરલ થઈ રહ્યો છે અને એ ઓડિયો વાયરલ થયાની સાથે જ ખૂબ જ ચર્ચામાં આવ્યો છે. જોકે આ વિડીયોની પુષ્ટિ the local express Gadhpur નથી કરી રહ્યું. આવો સાંભળીએ આ ઓડિયોમાં શું કહી રહ્યા છે.
કરવાનું છે તો જ કેજો, ખોટું બોલશો તો આને મારવાનો ચાલુ કરું છું બેન. આજ ખોટું બોલવાની આજ જેલમાં ન હાલે.
ખોટું બોલવાનું ના એવું નથી. હલો.
હા.
એ મારા જેઠ આવે ને એટલે એ મને ટ્રાન્સફર કરે, મારામાં બેલેન્સ નથી એટલું, પંદર હજાર નાખવાનું, એટલે મારા જેઠને કહું.
બેન આ જેલ છે, જે સત્ય બોલો.
લાવે ને
મેં આને બહાર ઊભો રાખ્યો છે.
પણ તે છે જ નહીં.
એ ચાલુ કર.
હા, પણ અત્યારે ટાઈમ આપો,
હે, શું કહો છો? હે
થોડોક ટાઈમ આપો ને ભાઈ. નથી હવે ઊભા રહો ને, મારા જેઠને ફોન કરું. નથી ભાઈ, આપણે કરું.
બેન, કરવાનું છે તો જ કેજો, ખોટું બોલશો તો આને મારવાનો ચાલુ કરું છું બેન. આજ ખોટું બોલવાની આજ જેલમાં ન હાલે.
ખોટું બોલવાનું ના એવું નથી.